મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. વડોદરાની SSG હોસ્પિટલની વધુ એક ગંભીર બેદરકારી. હોસ્પિટલના વોર્ડમાં વીજળીના ધાંધિયાથી દર્દીઓ પરેશાન થયા. તાત્કાલિક સારવાર વિભાગના વોર્ડમાં વીજ પુરવઠો ખોરવાયો છે. વીજ પુરવઠો ખોરવાતા બેટરીના અજવાળે દર્દીઓની સારવાર કરાઈ. જનરેટરના અભાવે તબીબોએ બેટરીના અજવાળે દર્દીઓની સારવાર કરી. વીજ પુરવઠો થોડા સમય બાદ ફરીવાર શરૂ થતા આખરે રાહતનો શ્વાસ લીધો. તો વડોદરાની ઘટના છે કે જેમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે અને આ બેદરકારીમાં વોર્ડમાં દર્દીઓની જ્યારે સારવાર ચાલી રહી હતી તે દરમિયાન વીજ પુરવઠો ખોરવાયો હતો અને આ વીજ પુરવઠો ખોરવાતા બેટરીના અજવાળે દર્દીઓની સારવાર કરવી પડી. જનરેટર પણ ન હતું. જનરેટરના અભાવે તબીબોએ બેટરીના અજવાળે દર્દીઓની સારવાર કરી. સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે કે જેમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો અને જનરેટર પણ ન હતું, બેટરીના અભાવે દર્દીઓની સારવાર કરવી પડી. પ્રશાંત.
હા, બિલકુલથી SSG hospital મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે અને આ હોસ્પિટલમાં વડોદરા શહેર સહિત અનેક રાજ્યોમાંથી દર્દીઓ અને તેમના પરિવારજનો સારવાર લેવા માટે આવતા હોય છે. ત્યારે જે રીતના SSG હોસ્પિટલમાં સુવિધા વધારવામાં આવી રહી છે, તાત્કાલિક વોર્ડ જે હતો તેની અંદર ઓર્થોપેડિક અને મેડિકલ માટે એક નવો ઇમરજન્સી વોર્ડ બનાવવામાં આવ્યો હતો અને તેનું ઓપનિંગ લાભ પાંચમના દિવસે જ હજુ તો કરવામાં આવ્યું છે. ત્યારે ફરીથી કાલે તંત્રની બેદરકારી સામે આવી છે. નવા 16 બેડની હોસ્પિટલ જે વોર્ડ બનાવવામાં આવ્યો છે તે વોર્ડની અંદર જનરેટર ના હોવાના કારણે ગત રોજ લાઇટો જતી રહી હતી, વીજ પુરવઠો ખોરવાયો હતો. તેના કારણે જે દર્દીઓ હતા તેમને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે ઇમરજન્સી વોર્ડની અંદર તાત્કાલિક સેવા માટે દર્દીઓ આવતા હોય છે ત્યારે તબીબો દ્વારા મોબાઈલના બેટરી ટોર્ચની અજવાળે આ દર્દીઓની સારવાર કરવામાં આવી હતી. સાથે સાથે જે ટેકનિકલ ટીમ છે દર્દીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. 5 દિવસ પહેલા જ આ વોર્ડની મુલાકાત સુપ્રિન્ટેન્ડન્ટ રંજન નૈયર દ્વારા બી લેવામાં આવી હતી. તે વખતે બી કેટલીક ખામી સામે આવ્યા બાદ સ્ટાફને ખખડાવવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે અંધે ઘોડે ફૌજ મેં દોડે, આટલા શુદ્ધ ગુજરાતી શબ્દોમાં એમને સમજાવવામાં આવ્યું હતું સ્ટાફને. ત્યારબાદ પણ જે તંત્ર છે તે સુધરવાનું નામ નથી લેતું અને અનેક બેદરકારીઓ સામે આવી રહી છે.
બિલકુલ, આભાર પ્રશાંત સમગ્ર માહિતી આપવા બદલ.